હાલો મિત્રો, હું છું ભાવિશ રબારી ફ્રોમ કચ્છ, એક નવા વ્લોગની સાથે. આજે હું એવી જગ્યાએ છું કે જે જગ્યા મારા દિલના બહુ જ કરીબ છે, એટલે કે મારું ગામ જુલરાઈ. ભલે ને આપણી જન્મભૂમિ વિગોડી હોય, પણ આપણી કર્મભૂમિ તો જુલરાઈ.
જ્યારે અમે નાના હતા ત્યારે પપ્પાની સાથે અહીંયા સીમાડામાં ગાયું ચરાવવા માટે આવતા. કહેવાય છે ને કે પિતા હંમેશા પોતાના પુત્ર માટે સંઘર્ષ કરતા હોય છે અને અમે અમારા પિતાને અહીંયા સંઘર્ષ કરતા જોયા છે. ભલે અમારું બાળપણ હતું, પણ અમારા પિતાએ અમારી માટે સંઘર્ષ કર્યો છે તે અમે અમારી નરી આંખે જોયેલું છે. આજે આ રસ્તાઓ પણ સૂના પડી ગયા છે, જ્યારે એક દિવસ આ રસ્તા નાના બાળકોથી ગુંજી ઉઠતા હતા. અને આ મારી જુલરાઈ ગામની નહેર. વરસાદ આવ્યો અને સાથી મિત્રો સાથે નહેરમાં નાહવા માટે પહોંચી આવતા. જ્યારે જુલરાઈ આવું ને ત્યારે સૌથી વધારે યાદ પિતાની આવે છે, કારણ કે અમે અહીંયા અમારી પિતાની સાથે અમારું બાળપણ વિતાવ્યું છે. ભલે ને ગામ જૂનું થઈ ગયું છે, પણ હજી અમારા હૈયામાં વસે છે. આ છે આપણી આઈ જગતજનની ચામુંડમાનું મંદિર, જે જુલરાઈમાં આવેલું છે. અરે મૈયા ચામુંડ, સારા કરમ હશે અમારા માતા પિતાના કે અમે તમારા દરબારમાં જન્મ લીધો.
આજે ભલે ને આજે જુલરાઈમાં માણસો નથી રહેતા, પણ મારી આઈ ચામુંડ હજી પણ જુલરાઈમાં હાજરો હાજર છે. તમે જે સપનું જોયેલું હોય ને, સવારના એ સપનું પૂરું કરી નાખે ને એ મારી જુલરાઈની આઈ ચામુંડ. અરે જિંદગીમાં ઘણી મુશ્કેલીઓ આવશે, સગા સંબંધીઓ પણ સાથ મૂકી દેશે, પણ ત્યારે સાથ આપનારી મારી એક આઈ ચામુંડ જ હશે. મારી જન્મભૂમિ વિગોડી છે, પણ મારી કર્મભૂમિ તો જુલરાઈ જ છે. અરે આ જુલરાઈમાં ઘણો સમય વિતાવીને ગયેલો છું. સાંજની આરતી થતી અને બધા સાથી મિત્રો આવી કરીને પ્રસાદી માટે એકબીજામાં બાંધતા. મારી સાથે મારા મિત્ર મનીષ, સની, કાનો, મારો બિગ બ્રધર માલો.
અને સામત ભુવાજી સેવા કરીને સાંજના બધા છોકરાઓને રડ કરતા કે હાલો, પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે, તો પ્રસાદી લઈ લો. ને અમે, કારણ કે આપણું બાળપણ હતું એટલે આપણે તો પ્રસાદી માટે વધારે જતા હોય, બાળપણ હતો આપણો. એટલે હું, મારા સાથી મિત્ર, અમે સાંજના જ્યારે માતાજીની આરતી પૂરી થાય ત્યારે ત્યાંથી પ્રસાદી લેવા આવી જઈએ. અને આપણા સામત ભુવાજી અહીંયા બેઠા જ હોય, ખબર જ છે કે સાંજ થઈ ગઈ છે એટલે છોકરાઓ તો પ્રસાદી માટે તો પહેલાં જ આવશે. આઈના દર્શન કરવા માટે તો જરૂર આવશે, પણ પ્રસાદી માટે તો પહેલાં જ આવશે, કારણ કે બાળપણ જ આપણું એવું હતું. એટલે એમાં મેં જે સમય વિતાવેલો છે ને, એ સમય મને જીવનમાં કોઈ દિવસ બીજી વાર નહીં મળે. એટલે કે મારા પિતા સાથે મેં વિતાવેલો મારો સમય થઈ ગયા છે. પણ જ્યારે જુલરાઈ આવું ને ત્યારે ખરેખર એવું જ લાગે છે કે પપ્પા હજી અહીંયા હાજરો હાજર છે. જુલરાઈ ગામના નાકા અંદર કરું ને એટલે દિલમાં એક અલગ જ ગભરામણ થાય કે કાશ આજે પપ્પા હશે, કાશ આજે પપ્પા હશે. પણ એ આપણા મનનો વહેમ હોય છે, કારણ કે જે વ્યક્તિ હાલ્યું ગયું છે એ તો લાઈફમાં કોઈ દિવસ નથી આવવાનું. અહીંયા પાસે આપણું ઘર હતું અને અહીંયા બારે આપણા આંગણામાં આપણા પપ્પા રોજ ગાયો બાંધીને અહીંયા જ ડોતા અને આપણું બાળપણ આ જ આંગણામાં વીતેલું છે. એટલે કે આ ચામુંડના દરબારમાં જ.